પ્રિય મોરારીબાપુની રામકથા 945મીનું આયોજન તલગાજરડા વાયુમંડળના કાકીડી ગામે થયું છે, જેમાં વિદેશથી પધારેલા મહેમાનો, આમંત્રિત મહેમાનો માટે પ્રભુ પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જનરલ વિભાગ અને આમંત્રિત મહેમાનો માટે પ્રસાદીની વ્યવસ્થા વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ કરવામાં આવી છે. બાકી બંને જગ્યાએ પ્રભુ પ્રસાદ એક સરખો જ રહેશે.
રામ. મારું નામ રાવ ભગીરથ જીતેન્દ્રભાઈ છે. મારું ગામ કાંકીડી છે. હું કાંકીડી ગામનો જ રહેવાસી છું. આજે બાપુએ જે અમારા ગામમાં રામકથા આપી છે, જે ગામના અહોભાગ્ય કહેવાય કે જે ગામમાં આટલો મોટો પર્વ આવેલો છે, જે ગામ લોકોએ પણ ક્યારેય વિચાર્યું પણ નહોતું કે આવો મોટો પ્રસંગ આવશે. જેમાં તમે આ જોઈ શકો છો કે બાપુએ આ રસોડું છે, વીઆઈપી રસોડું છે તે કાકીડી ગામ માટે એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે, જેમાં 2000થી 2500 કાકીડીના ગ્રામજનો એક વ્યવસ્થાનો લાભ લઈ શકે છે. અલગ અલગ રસોડું કરેલું, જનરલ છે, વીઆઈપી છે, જેમાં વીઆઈપી મહેમાનો માટે અને કાકીડી ગ્રામજનો માટે પણ કરેલું છે. જે એક અને વીઆઈપી હોય કે જનરલ હોય, જમવાનું તો બધું એક સરખું જ છે દરેક જગ્યાએ, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ કરવામાં આવેલું છે, જેમાં ટ્રાફિક પણ ન થાય અને વ્યવસ્થા પણ જળવાઈ રહે. જે બાપુએ તે માટે અલગ અલગ રસોડું કરવામાં આવેલું છે, જેમાં વીઆઈપી ગણો કે જનરલ ગણો, પાલક પનીર છે, રોટલી છે, દાળ ભાત શાક જે વગેરે છે, સેમ જ હોય છે, પણ જે વ્યવસ્થા જળવાઈ રહે અને ટ્રાફિક પણ ન થાય અને દરેક સરખું પ્રસાદી લઈએ કે તે માટે અલગ અલગ કરવામાં આવેલું છે. જય સિયારામ.
નમસ્કાર, જય સિયારામ. આજે શ્રી રામકથા કાંકીડીનો ત્રીજો દિવસ છે. કથા લગભગ અત્યારે આપણે થોડી જ વારમાં આજના દિવસની કથાની પૂર્ણાહુતિ થશે, પરંતુ રસોડું જે છે પ્રભુ પ્રસાદ છે એ અત્યારથી ચાલુ થઈ ગયો છે. હવે અહીંયા બે પ્રકારના રસોડા છે. એક આપણે જનરલ વિભાગ છે અને એક વીઆઈપી. પણ ટૂંકમાં આ બંને જે રસોડા છે એ વીઆઈપી અને જનરલ એ બેમાં કોઈ મેનુમાં ફેર નથી હોતો. પહેલી વાત તો એ.
બંનેમાં પ્રભુ પ્રસાદ સરખો જ હોય છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે બે વિભાગ કરેલા છે. બાકી નામમાં જ ફેર છે, બાકી કોઈ પ્રભુ પ્રસાદમાં ફેર નથી. જેથી કરીને બહારથી જે લોકો આવેલા છે તેમજ કે જે વયોવૃદ્ધ છે કે જેમની ઉંમર થઈ ગયેલી છે, જે વ્યવસ્થિત ચાલી નથી શકતા, એ લોકોને અગવડતા ન પડે એટલા માટે બે વિભાગ કરેલા છે. બાકી જમણવાર, મેનુ, રસોઈ બધી જગ્યાએ સરખી રાખવામાં આવેલી છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. માત્ર ને માત્ર વ્યવસ્થાના ભાગરૂપે આ બે વિભાગ પાડેલા છે. આજે ત્રીજો દિવસ છે, ઘણું બધું આજે ખૂબ જ વાતાવરણ પણ સારું છે. તો લગભગ અંદાજિત 50થી 55 હજાર જેટલા લોકો આજે હાજર હોઈ શકે છે, કદાચ વધારે પણ હોઈ શકે છે. હજી પણ લોકોની આવક ચાલુ જ છે અને આજે વાતાવરણ પણ ખૂબ સારું છે, એકદમ સૂર્ય નીકળ્યો છે અને કામની સિઝન હોવા છતાં પણ ભાવિકો અને શ્રદ્ધાની કારણે ભીડ સતત વધી રહી છે. અને આજે તો લગભગ મેળો પણ તૈયાર થઈ ગયો છે, તો આજે મેળાનું પણ ખૂબ સુંદર આયોજન થવાનું છે. તો ખૂબ ભાવિકો આવી રહ્યા છે, ખૂબ ભક્તો આવી રહ્યા છે અને આપ સૌ પણ જે લોકો હજી સુધી નથી આવ્યા એ કથામાં આવી અને કથા શ્રવણનો લાભ લે. જય સિયારામ, હર હર મહાદેવ, વંદે માતરમ.